જાગેશ્વરના ખેડૂતોનું નોકરી અને બાકી પગાર બાબતે કલેકટર કચેરીએ આવેદનપત્ર. આવેદનપત્ર સાથે આંદોલનની પણ ચીમકી આપવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના જાગેશ્વર ગામના ખેડૂતો પોતાની માંગ સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. ખેડૂતોનો સ્પષ્ટ આક્ષેપ હતો કે તેમની જમીન પ્રત્યે એક મીટર ફક્ત એક લાખ રૂપિયાના ભાવે સંપાદિત કરવામાં આવી હતી અને જે તે સમયે ખેડૂતોના પરિવારના એક સભ્યને નોકરી આપવાનું વચન આપવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જમીનનો મોટો ભાગ એબીજી શિપયાર્ડ કંપનીને ફાળવવામાં આવ્યો હતો અને જે તે સમયે સ્થાનિકોને નોકરી આપવામાં આવી હતી, પરંતુ કંપની બંધ થવાના કારણે તેમને નોકરી ગુમાવવાનો વારો આવ્યો હતો અને છેલ્લા ઘણા મહિનાથી તો બાકીનો પગાર પણ તેમને ચૂકવવામાં આવ્યો નથી. એબીજી શિપયાર્ડ કંપની બંધ થયા બાદ વેલ્સપન કંપનીએ આ જમીન ટેક ઓવર કરી હતી, પરંતુ ત્યાં પણ ખેડૂતોના હિતમાં કોઈ નક્કર નિર્ણય લેવામાં આવ્યો ન હતો. હાલ આ જગ્યાએ ન્યોયાન શિપયાર્ડ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની કાર્યરત છે કે જેના રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો ચોર્યાસી ટકા હિસ્સો હોવાનું આવેદનપત્રમાં જણાવ્યું છે, પરંતુ આ મેનેજમેન્ટ દ્વારા પણ ખેડૂતોના બાકી પગાર અંગે નિર્ણય લેવામાં આવ્યો નથી અને સ્થાનિકોને નોકરી પણ આપવામાં આવી નથી. જાગેશ્વર ગામના ખેડૂતોએ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી જણાવ્યું છે કે જો પાંચ દિવસમાં આ પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો ગામના ખેડૂતો અને તાલુકાના અન્ય ખેડૂતો કે જેમણે જમીન ગુમાવી છે તે તમામ ભેગા મળીને ઉગ્ર આંદોલન કરશે. Reporter Bharat Parmar, B N news Gujarati, Jambusar.
મારું ગામ જાગેશ્વર. આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે કે જે અમારે એક આ લેન્ડ લૂઝરનો પ્રશ્ન છે એ છેલ્લા દસ વર્ષથી એમને અમારે પડેલો છે. અમારે જ્યારે એબીજી શિપયાર્ડ આવેલી હતી ત્યારે અમને એકસો ને છ જણ લેન્ડ લૂઝર છે, બધા લઈ લીધા હતા. એના પછીના એ કંપની એનસીએલટીમાં જવાથી દેવાદાર બની ગયેલી અને એનસીએલટીમાં જવાથી એ કંપની વેલ્સપન કંપની ટેક ઓવર કરેલી. વેલ્સપન કંપની ત્યાર પછી બે વર્ષ અમે અધિકારીઓ વાત કરી, પણ એ બે એ લોકોએ કોઈ મને સુધાર મને કંઈક સંતોષકારક જવાબ મળ્યો નથી. એના પછી અમે પાછા એકવાર વેલ્સપન જ્યારે આવી તે વખતે બી આવેદનપત્ર આપવા આવેલા હતા અને તે બી અમે સાહેબને કીધું કે સાહેબ, અમારા એક પ્રશ્ન છે, એનો ઉકેલવાનો જરા અમે એ કરો, પણ અમારે કોઈ એનો જવાબ આવ્યો નથી. ત્યાર પછી આજે ફરી અમે આજે નોયન શિપ અને રિલાયન્સ કંપની એ બંને સહભાગી થઈને આ અમારી જે વેલ્સપન કંપની હતી એને ટેક ઓવર કરેલી છે. એના પછીને અમે રિલાયન્સવાળા સાહેબ જોડે બી અમે ચર્ચા કરી, પણ એમને એવું કહે કે દસ દિવસ, પંદર દિવસ, એટલે મતલબ આ શું છે, વાટઘાટો કરીને લંબાયા કરે છે. અમને સરખો કોઈ જવાબ રિસ્પોન્સ આપતા નથી. એટલે જો આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપશું, એમને અમે પાંચ દિવસનો ટાઈમ આપશું કંપનીવાળાને કે જો તમે કંપનીવાળા અમે જો નિરાકરણ નહીં આવે ત્યાર પછી અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરશું અને તે બી જો ના થાય તો અમે તમારા ગેટ બંધ કરવાની કોશિશ કરીશું.